રાધે સ્ક્વેર કોમ્પ્લેક્સની અંદર આવેલા એની સ્પા નામચીન સ્પામાં ચાલી રહ્યા છે ગોરખધંધા. ગાંધીનગર જિલ્લામાં આવેલા રિલાયન્સ ચોકડી નજીક રાધે સ્ક્વેર કોમ્પ્લેક્સની અંદર આવેલા એની સ્પા નામચીન સ્પામાં ચાલી રહ્યા છે ગોરખધંધા. માથાભારે શખ્સનું સ્પા ચાલતું હોય તેવી લોકમુખે ચર્ચા. માથાભારે શખ્સને કોઈનો ડર ના હોવાની લોકમુખે ચર્ચા. હું તો આમાં ગોરખધંધા કરવાનો છું કોઈના ડર વિના એવું લાગી રહ્યું છે. મોટાભાગના સ્પા અને રૂપલલનાઓના દેહ વેપારના ધંધા ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપરના માળે ચાલતા હોય છે. આ ત્રીજા માળે ચાલી રહ્યું છે. તેમજ રૂપિયા બે હજાર રૂપિયાના ભાવ પણ બોલાવાઈ રહ્યા છે. સ્પાનું માત્ર નામ, મૂળ ધંધો છે દેહ વ્યાપાર. રૂપલલનાની ઉંમરના આધારે વસૂલવામાં આવે છે રોકડા. નામચીન સ્પામાં સંચાલક દ્વારા ગ્રાહકો પાસેથી રૂપિયા ગંકેરવાનો ખેલ ધમધમી રહ્યો છે. સ્પાની અંદર કૂટણખાનું પણ ચાલતું હોવાની ચર્ચા. સ્પામાં એસી રૂમમાં અંદર યુવતીઓ એક્સ્ટ્રા સર્વિસના અલગ ચાર્જ વસૂલ કરતા હોવાનું વિડીયોમાં કેદ. અધિકારીઓ કાર્યવાહી કરવામાં કોઈ રસ ન કરી હોય તેવું લાગી રહ્યું છે. નવયુવાનોના માતા પિતાઓ સામે સ્પા સેન્ટરો લાલબત્તી સમાન. જિલ્લા પોલીસ વડા સ્પા સેન્ટરોમાં જાતે જઈને રેડ કરવામાં આવે તેવી લોકમાંગ. સ્પામાં દલાલો અને આકાઓનો દબદબો. કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે મસમોટા સ્પા? સ્પામાં પોલીસ રેડ કરવા જાય તો સંચાલકના આકાઓના કહેવાથી પોલીસને કાર્યવાહી કરવામાં હાથ ટૂંકા પડી રહ્યા છે. પોલીસની હપ્તાના ભાર નીચે દબાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્પા સેન્ટરમાં હવે નવો આવ્યો, વોટ્સએપમાં હાઈનો મેસેજ કરો અને છોકરીઓના ફોટા લો, ગમે તો આવવાનું નહીં તો નહીં. ગાંધીનગરમાં સ્પા સેન્ટરો ચાલતા ગોરખધંધા બંધ કરવામાં આવે તેવી જિલ્લાવાસીઓની માંગ ઉઠી છે. જોવાનું રહ્યું કે આ એની સ્પા સેન્ટરમાં હવે કાયદેસરની કાર્યવાહી શું થાય છે. ટૂંક સમયમાં અમારી બ્લુ ક્રાઇમ ન્યૂઝ કરશે પર્દાફાશ. જોતા રહો બ્લુ ક્રાઇમ ન્યૂઝ ચેનલને.